ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
ઉર્વશી આવી ગયો છે મારા બેટા, હમણાં ગાડીવાળા બૂમો પાડશે પાછા.
ઓય.
હું છે?
લે હળો, જેની ચાતક પક્ષી જેમ વાટ જોઈ રહ્યા ને એમ જેમ પૈસાની વાટ જોઈ રહ્યા હતા ને, લે હળો ડેરી આવો હળો, અને એ વધારો છે લઈ જાઓ હળો.
મંત્રી માપમાં બોલો, દાદાગીરી કરવાની આવતી નહીં. એ અમારા હકના પૈસા લેવાના છે, અમે દૂધ ઉપર આવીએ છીએ ને નફો આલો છો, મફત નહીં લેવાના.
દાદાગીરી નહીં કરતો. લોકોને વાતો કરે છે ને, લોકોને વાતો કરી છે કે પૈસા ખાઈ જાય છે ને પૈસા હાલતો નહીં. હળો અને લઈ જાઓ એટલે મારે એટલો ફેસલો થઈ જાય.
હા તે આવશું, અમારે શું મફત લેવાના છે?
આજે લઈ જાઓ.
દૂધ ઉપર આવીએ છીએ ત્રણ ટાઈમ.
તે કોને કીધું પોણી પર આવો છો તે? પછી કહેતા ને અમારો ટાઈમ નહીં.
આવશું આવશું, એમાં તો પેલા આવશું.
હાલ આવો, મારે ઘેર આવો.
ઘેર કા ડેરીમાં?
ડેરી નહીં, ઘેર આવો, ઘેર.
એટલે એ નફા એ બધા ડેરી વેચવાના, ઘેર ના હોય.
અત્યારે ટાઈમ ખરાબ, બપોરે નહીં વેચા, તમે ઘેર આવો. મારા
બાપની ડેરી નહીં,
બોલવાની મર્યાદા રાખો.
નિયમ પ્રમાણે હેડવાનું.
હા હા, નિયમ તો બધા જાણીએ છીએ અમે. આવો.
હવે ખબર છે ને ઉપરથી સાહેબ આવશે ઘેર.
હા.
અમારે તો હાથ ઘણા લોબા છે, શેઠ ચેરમેન સુધી પોકશું, ખબર નહીં.
મને માને સગણ 2 મહિને આજ તો ગામમાં આવ્યો છું. 2 મહિનેથી આજે જાત્રા જતો, આજ 2 મહિને ગામમાં આવ્યો છું. કેદારનાથ જતો શેઠ, કેદારનાથ, ગંગા નદી ને આહાહાહા, ઋષિકેશ ને બસ જોવાની કોઈ મજા કોઈ મજા. પણ મારું બેટું પેલા ભોખરા કોઈ લપસા કોઈ લપસા, અને પાછું સામપુરું ગંગા નદીમાં પૂર આવ્યું. તે મારી માની સગણ કે બધા ઘેર નહીં જો કે મારા તો હજી બીજા 2-3 મહિના રહેવું હતું.
કડવાબા,
હા, કોણ? લે હા હા, બોલ શંકર.
તમે તો 2 મહિના જબ્બર ફર્યા ને.
અરે જબ્બર, હજી તો મારા બીજા 2-3 મહિના રહેવું હતું, પણ શું થયું ખબર છે?
હા,
એ કેદારનાથમાં ઉપરથી બોખરા મોટા ઘર જેવડા ને ઘર જેવડા પથરા પડ્યા, તે ખાસો લોક મરી ગયો. તે અમને તો કાઢી મેલ્યા કે ડોહા બોહા બધા કે નીકળી જો અહીંથી.
તમે તો ફર્યા પણ ગામમાં બધું રમણ ભમણ થઈ ગયું.
સામ.
હા, આપડે પેલા નહીં મેઠોબા મંત્રી, તે વધારો એમાં 25% આવતી તું આગળથી, તે હોય કારણ કે 15% મળશે, તે વધારામાં લોસા માર્યા.
હા હા
અને આપણે નહીં ઉપર ગાંધીનગર મોટી ડેરી, તે દૂધનું ટેન્કર મોકલાયું, તે આખું ખાટું થઈ ગયું.
હા, તે મોય મારી માની શકો ના મેઠિયો કાયમથી ભેળસેળ તો કરતો, આ ડેરીમાં ભેળસેળ તો કરતો.
ઓવ,
થઈને તપેલો પોણી વાર તો હું એક વાત ભાડ્યો તો એક વાત તો સુટ્ટી બેણી મેલી હતી.
તે દાડા તો એવા માર્યા છે, એવા માર્યા છે ને અમે, તમે જોવો તો.
આ 2 મહિનામાં જો એટલા મેઠિયો મંત્રી મારી માની છો કે ડેરીમાં ગાફલો મારે છે, ચિંતા કરે નહીં.
ઓવ,
આ બધો સામાન ઘેર મૂકી સીધો એના ઘેર જ જઉં છું.
હા
ચિંતા કરશો ને મારી માની છો કે નફો આવ્યો છે ને બધો આમ પટ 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 આમ જેમ બોર છે ને એમ બધાને વેસાઈ મારું. જો હાલ આ મેકીને ઘેર જ જઉં છું એના.
હા, રેડો.
મારી માની છો કે 2 મહિના રે મો તો ડેરીમાં ગાફલા મારતા પેટી ગયા સારે.
લે હળો.
ચોકણ તમારા અંગાતે અમારે કોઈ આપવું નહીં. જો
શું લઈએ નહીં જવા તમને? એ અમારે કોઈ નહીં, તમને કોઈ નહીં જો લઈ જવા કોઈ.
અમે શું કીધું કે અમને લઈ જો, અમે અમારા ઘેર ભલા.
ભલા હોય તો જે તમારે લેવાના છે ને વધારો, આવો હળો. રોજ બૂમો પડતા ના ત્યાં જાઓ હળો, વધારો લઈને આવ્યો છું.
હોભળો મંત્રી સાહેબ, કોઈ દાદનમાં નહીં હાલતા.
આ થેલી લઈને આવ્યો છું.
એક કેન મારું દૂધ આવે છે ડેરીમાં,
એક કેન આવતો હતો એમાં હું કોઈ મોટા મોટા પેલા એ થઈ ગયા તમે બધાને દૂધ તો આવે છે.
કોઈ નવાઈનો વધારો નહીં હાલતા.
લે હળો, આવો હળો. અને વધારો આવે તો કોઈ હારા કોમમાં વાપરજો પાછા, જુગાર બુગાર કે દારૂમાં ના વાપરતા.
હા,
તો વાપરતા ના, હારી જગ્યાએ વાપરજો એમ કહું છું વધારાનું.
અમારા પૈસો અમારો છે, અમારા ભેહોના દૂધનો પૈસો છે, અમારે જો વાપરવો હોય તમે અમારું શું કહેતા હો? હા, નવાઈના જો વધારો હાલતા હોય એમ પેલું કરો છો,
આ તો કીધું વળી છે. જલ્દી આવો, બસ ટાઈમ નહીં મારે.
ખબર છે ને પછી?
એ ખબર બબર નહીં. એ પૈ પૈ તમારો વધારો આલી દેવો છે.
લ્યો વધારો આલે છે એમાં તો કહેવા આવી ગયા છે.
પછી કીએ ના તોય તમારું તો આવડું પડે છે. કે મંત્રી તાણે મંત્રી કે ખાઈ ગયો આ પૈસા, વધારો ખાઈ ગયો.
ત્યાંના કયો આવડું પડે જ કે દેખાતું હોય તો કહીએ તાણ પછી ખાઈ જ દો છો કે તાન પૈસા.
બમ બમ બોલે, બમ બમ બોલે. મારે મારે સગન 2 મહિને આજ તો ઘરનું આંગણું પાડ્યું છે. ડોશી, એ ડોશી,
હું સાહેબ આયા છો તે આટલા દાડે ઘર દેખવાનું ખરા નહીં?
અલે ઈકણ છે, શું કરે છે?
હું હાલે હાલે તમે તો ચાંદના જ જતા, તમારે કોઈ રાત દાડાનું ભોન છે? રખડ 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 રખડ. આ કેટલું તાણ હું રખડવાનું હોય આટલું બધું?
રખડવા જતો
ચોઈ હોય જાત્રાઓ હોય આટલી બધી?
તારો ભા જાત્રા જતો, રખડવા જતો આજે.
આ બે બે મહિના સુધી કોઈ જાત્રાઓ ના કરવાની હોય 10-15 દાડા.
એ તો પેલા ભોખરા બધા ઉપરથી લપસી પડી ને બધું રમણ ભમણ થઈ ગયું, એટલા કમ હજી તો 2-3 મહિના આવવાનો છું.
એ તો તમે અહીં નહીં આયા હોત ને તો આ બધું રમણ ભમણ થઈ જાય. પેલી છોકરાની બાયડીઓ કે ભા ચાના જેસી ચાના આવશી, પણ સી ખબર. મેં કીધું આમ તો ઘરની ચિંતા સ કે નહીં.
તે શું થાય છોકરાને ભાઈ?
એ તો પિયર જઈશ અત્યારે હાલ તો.
હાર તું એક મિલજે સર. હા, અરે ઓમાં તારે
હું મેલજી આ પેલા ડેરીમાં પેલું જેટલું ઉથલ પાથલ થઈ ગયું કોઈ ખબર પડે છે?
ખબર પડી મને, ગામમાં આવતા જ પેલા છોકરાએ કીધું છે. હા, એટલે તો કહું છું, આ તો આ સામાન પડ્યો મારે જે લેવું હોય, અને પેલા છોકરાને પૈસાથી વેચી માર.
એ તો પ્રસાદી તો હું વેચું છું, પણ આ ગોમની પ્રસાદી વેચવા તમારે જવું પડશે આવડે.
હું એ મંત્રી પાસે જ જાઉં છું, એ મેઠા મંત્રી પાસે જ જાઉં છું. તું આ સામાન ઘરમાં મેકી દે, એ મેઠા મંત્રી પાસે જ જાઉં છું.
અને ડોહા એ તો એ દિવસે આ પેલા ખાટાજી ને ચેહરજીને ના ગયા હોય ને તો કેટલું ઊંધું થઈ જાય. એ વધારો આપવાનો હતો ને, એ વધારામાંથી એ કાપી લેવાના હતા. ઈ કોઈ ધ્યાન રાખો હોય ડેરીમાં જઈ.
હનો કાપા, હનો કાપા, મજૂરો કઈ કઈ અમે મરી જઈએ છીએ.
પણ એ બધા ભાઈ આખું ગ્રુપ સમય ભેગું થઈને કેવું બધું નાટક કરે છે એ જોવો તમે જઈને.
ગ્રુપ શું હોય, બધાને સિંગલ સિંગલ કઈ નાખું, ગ્રુપ ના રહેવા દઉં.
અરે આ ડેરીનું દૂધ ભરા ફેટ બેટ નું કોઈક વાત કરજો આજે જઈને, નકમ પછી આમાં બહેરાન ના આવવું પડે ઈ.
એ હું કરું છું, તું ચિંતા કરે નહીં. એ બૈરાન કોમ નહીં, હું નહીં.
લે 1,00,203 રૂપિયા ગણવા હોય તો ગણી લે, નકર પછી અહીંથી પગથિયે ઉતરે એટલે મારી કોઈ જવાબદારી નહીં.
એ તો ગણી લેવું.
ગીઝા મેલેન આ વધારો આવ્યો પછી કેતો ના નતો મને આલે પૂરો પૂરો.
પેલા 3 રૂપિયા ઉપરના નહીં હાલ્યા.
હવે 3 રૂપિયા તો હાલ જો રોકડા નહીં માર પણ.
એટલે આ 3 રૂપિયા નહીં પાયલીએ છોડવાની નહીં. મારે બધો હિસાબ પૂરો જોવો. તાર વાઢામાં હાથ રહી જાય છે, ત્રણ ભરામાં.
લે હવે તો જીવની શાંતિ કર.
ભાઈ
લે
કાયા થઈને હાલશો નહીં, પ્રેમથી હાલો. અમે પ્રેમથી દૂધ નહીં હાલવા આવતા.
લે
વેલા વેલા આવી ગયા છો લ્યા.
આવશે આ ભાઈ, લ્યો વધારો લેવા આવ્યો તો.
અને થોડી આ આળસ ઓછી રાખો, આટલું બધું ચોરાવે છે ડેરીમાં નફા વેચવા નાખો. બાપાની ડેરી નહીં તો ઘેર વેચો છો.
તમે ઘેર આવો તો ઘેર ચાલુ તમે હું કરું?
એટલે હેડો ડેરી.
આવો
અને આ અવતાર લેતો છો ઉભા રહો, મને જોઈ લે.
ના હેડો ડેરી, હેડા ખાજા લીધા પૈસા.
લેવડો. આપણે તો લઈ લીધા, આપણે થોડા છોડીએ.
હવે એને પૈસા વધારો લીધો તો તું એ લેતો જા કે તો ડેરી આવું છું હું.
કશો વાંધો નહીં, તો ગોમવાળા કી છે ડેરી ડેરી લઈ જો લ્યા ખેંચીને. ના આવે તો.
બરોબર ફોટો પાડેલો જ મારે. તારા
હે
25,305 રૂપિયા છે, બરોબર છે?
25,000
તો 305 રૂપિયા.
કેમ એટલો જાય? આખું વરા દૂધ પર આવી છે ને.
એટલે તમે વધારાના હવે બોલશો નહીં યાર, તમારે જે છે લઈ જાઓ. હવે મને કશાનો કોમનો નહીં રાખ્યો તમે.
આજ સુધી વેણી જ ખાધું છે કે બસ. અમે તો આ અમને ખબર પડી, અમે જાગ્યા છીએ તાણે આજ સુધી વેણી ખાધું છે.
જાગ્યા છો તમે, મોટા પેલા થઈ ગયા છો કે? લ્યો ઉઠાવડો.
લઈ લે જે આવ્યો હોય.
જે આવ્યો નહીં જે છે આલ્યા છે, મશ્કરીઓ ના કરજો. એક રૂપિયો નહીં કોઈ બાકી મિલતા અમે કોઈ.
મંત્રી, અમે પ્રેમથી માગીએ છીએ, અમે દૂધ નહીં ભરાવતા.
ઉપર કેટલા કીધા?
5 રૂપિયા.
5 રૂપિયા
આ નોટો ફાટી ગયેલી લઈને આ તમારો ભાલે. હા
લાઈ નહીં બધી. લે લે
હા રે રે, અમારા પછી ધક્કા ખાવાના.
મોન, હું તો ઘેર સાપતો એમ કીસી. લે ઉઠાય જોઈ લે,
હરખી હરખી હાલવાની. હા ભાઈ,
મારા બંડલમાં તો એક ફાટેલી મંત્રી નહીં આવી ને,
તું જોઈ લે. તો અહીંથી પગથિયે ઉઠે તો હું કોઈ જવાબદારી નહીં મારી પાસે.
એ તો પાછો હું જોઈ લ્યો.
હાર
કેટલા બાકી રહ્યા?
હા રે ને લખેલા રે ને 25,305 રૂપિયા હતા.
આ 25 આલ્યા, 25 300 છે.
હમ હમ બરોબર,
ઉપરના પોસ
છૂટા નહીં.
એ છૂટા ના હોય તો 10 આલો. અમારે બે દાડા બાકસો આવશે, અઠવાડિયું ચાલશે. લાવો, અમે તો એક રૂપિયો નહીં છોડવાના. આજ સુધી તો ઘણા જતા કર્યા છે. આ 100 મેઠા પડ્યા.
ના ના, કેટલો આવે
1 લાખ અને થઈ ગયું.
તાર તો ગાયો વધારે.
ગાય વધારે કે મારે?
ઓમય નહીં લ્યા.
મારે પેલી ભેંસ.
ઓ બોલ, પેલા ગલ્લા મેલા લાવું 5 રૂપિયા પર જતો ના રહેતો.
એક કામ કરો, 10 આલ દો.
હાવ
હા,
અમારે છે અમે 5 રૂપિયા વધારે લઈ દો નહીં પાલવતું.
આ ગલ્લાના છોકરાને તારું.
આ તો આ એવાનું ખરું ને આપણું ખોટું.
ખોટું
આપણે 5 રૂપિયા લઈ જઈએ તો ના પાલવ.
લે, આ જોઈ લે, 5 રૂપિયા છે, બરોબર છે?
હા હા, એ બરોબર છે. અમારા બાકો આવશે પોસ પેટીઓ.
પેટીઓ આવશી.
અને સદુપયોગ કરજો પાછા રૂપિયાના. આ ઠેમ સાથે પછી દેહી ના જોશો પાછા.
એ તમારે શું કહેવાના આવે છે? અમારા પૈસા છે.
હોભળો મંત્રી, આવું કે કે ના કરો. તમે મને કીધું આવું
અને બે દોનમાં નહીં હાલ્યા. આ મેં રાત દાડો દૂધ પર આવ્યું છે, એના છે મજૂરી કરીને તૂટી જાય છે.
અને અત્યારે ગામમાં કોટા બધા બધું આઠેમના વધારા લઈને જુગાર રમતા હોય છે, એટલે કહું છું તમારે
અમે એવા સોર નહીં કે લોકોના પૈસા વેણી ખાઈએ. લે દે
ચા પીવો દ્યો.
નહીં તમારી ચા પીવી.
સાફી એ 5 રૂપિયા કાપવા.
તાને લાલ ટોમેટા જેવા થયા છો ને, પૈસા ખાઈ ખાઈ ડેરીઓ ના.
એટલે આ યાર તમે જો ને યાર, કે ભાઈ મારે એવું છે, ખોટું ગોમ છોડવું પડશે તમારા લીધે. તો
હારું હાવ હાવ હો ના જેવું.
હવ
પછી એવું છે, કાગળ લખી તમારો નો માલીને મરી ગયો હવે.
હા
જો ને યાર, હવે મારે હિસાબ કરવા દે મને.
10,000 હાલવા છે કીધું સીના તે પછી તો વળાઈ દે હું પગારમાં. મારે ભેંસ લાવી છે કે નહીં?
એ કાલો વાલો કરશો તો હળો, એ બધી ખબર પડે છે. કોઈ મેઠો બોલશે એટલે મને આ મંત્રી કોઈ તમારો થઈ જાય. લે હળો, નીકળો હળો, કશું નહીં મળે.
પોસ હાલો.
મારે હિસાબ કરવાનો તો હળો. જોજે, મારા આખા ગામને ગ્રાહકોનો હિસાબ કરવાનો મારે.
હા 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 હા, આખા ગામને મોકલું છું.
રૂપિયો છોડવો નહીં, રૂપિયો રૂપિયો, 3 રૂપિયા 3 રૂપિયા.
હબળો લાખો રે, હું આવી ગયો છું બરાબર.
હા હા,
તને શું કીધું છોકરા? હું આવતા પેલા તને શું કીધું તું કે લાખો હપ્તો પગાર ટાઈમ ટુ ટાઈમ. આ તો 2 મહિના હું જાત્રાએ ગયો તો એટલા આ નાટક કરી ગયો છે આ મેઠ્યો મંત્રી.
કડવાભા વધારો લેવા ડેરી નહીં બોલાવતો માણસ, ઘેર બોલાવે છે કે ઘેર આવીને લઈ જો.
વાહ, ઘેર હું લેવા આ ડેરી કરી છે? હું કે તારા બાપની છે?
કીધું પણ કે ઘેર આવીને લઈ જો.
તારું ના ચાલે કીએ. આ ગામના નાગરિકો બધા ડેરીમાં જ પગાર લે છે, ડેરીમાં જ બધો નફો લે છે. બસ હેડો, એ ના ઘેર જઈને કેવું છે ને
હા, વાત સાચી છે.
ભાઈ તમે તો નતા કારણ કે દૂધમાં પાણી લઈને આવો છો મને કી પાછા.
એ તો બનાવવાના ધંધા છે બધા.
લે હા કળવા ભાઈ,
બમ બમ બોલે.
બમ બમ બોલે.
લ્યા જાત્રા જતા તે કેવું રહ્યું?
અરે મોજી મોજ પડી જાય, પણ થોડી તકલીફ પડી જાય.
શાણા
ત્યાંથી બોખરા તમે તો જોવો તો એવા બધા લપસી લપસીને એવા નેસા આવતા હતા, તે બધું થોડુંક તકલીફ પડી જાય કે એટલે બધો યાત્રિકોને બધા ઘેર કાઢી મળે કે તમે તમારા ઘેર વળી જો એમ કહો, થોડું નુકસાન જેવું હતું એટલે.
એવું? ઓ અમે વધારો લીયા.
તમે શું જયા હતા? હા,
મંત્રી પાણ વધારો લઈ આયા.
મંત્રી પણ વધારે લેવા ડેરી ગોમમાં છે ને ઓય શું જીવના ઘેર
તાણે અમે કીધું પણ એ ના પાડે છે ડેરીમાં બાનું, કે છે ઘેર આવીને લઈ દો.
ઘેર આવીને લઈ જો એમ.
આ લઈને આયા ને
એના બાપની ડેરી છે.
નહીં મોનતો
મારી માની સગન કે સોડિયો તૂટી જાય છે, મંત્રી બનાવે છે એટલે કે હું સમજતા જાતને.
મોન.
હેડો તમે હેડો, એ ડેરીમાં જ પગાર લેવાનો છે ને ડેરીમાં જ આપણે ઉપર લેવાનું છે ને ડેરીમાં જ આપણે વધારો ને વધારો બધું કણ જ લેવાનું.
હો
એને કહેવા જ જઈએ. લેડો બધા પાછાડો પાછાડો.
અમે કીધું મારો બેટો મોનતો જ નહીં.
અરે ના હું મોના હેડો.
હા કિરણ, હું કહેતો હતો?
કીધું શું કરો, ફોન બોન કરતા નહીં?
એટલે ભાઈ હમણાં અળામળામ શું તને નથી ખબર? પેલા મેટલમાં હમણાં મારે જેમ તેમ કઈ બચ્યો છું.
હા હા, ઓવો ઓવો, પેલી ડેરીની વાત કરી તે.
ડેરીની વાતમાં વધારામાં પેલું પાછું દૂધ ખાટું થઈ ગયું તે આ પેલા ચેહલો ને લોહી પી ગયા છે મારે.
તે હેડો કે આમ તો વધારો આવ્યો ને જઈએ.
એટલે આ ગોમમાં રમવાની ના નહીં જુગાર, પણ ગોમવાળા ખબર છે ને અત્યારે બધા કાગળા થઈ ગયા છે, બહુ ચીટર થઈ ગયા છે. હમણાં કોકને ખબર પડે ને કે મેઠોપા જુગાર રમો છે મંત્રી થઈ તો મારે તો લોસા પડે.
પણ આમ તો તમારું ગામમાં સારું રમાય છે ને, તો આપણે બે ઈકણ જઈએ એમ.
એ કોમ કરજે, જો એવું હોય તો આપણે માઉન્ટ આબુ ગોઠવશો કે સારી જગ્યાએ ગોઠવ, ત્રણ દાડા ફરતા આવીએ ને જુગાર રમશું.
હું બોલો. હા, તો પછી બીજા કોઈ એવા તમારા જેવા મંત્રી હારા હોય તો લેતા હોય તો પછી ગાડી લઈને આપણે સ્પેશિયલ ઈકણ જુગાર રમવા જઈએ.
કશો ને ક્લબમાં જઈએ,
જુગાર રમવા જઈએ અને પછી પાર્ટીઓ વાર્ટીઓ કરીએ.
કશો વાંધો નહીં, મારી વાત સાંભળ. એ તો આ રજાઓ છે ને આઠેમ ઉપર, એટલે ત્યાં વખત તહેવારમાં ફરવા ગયા હતા.
હમ. હા હા. હમ હમ.
શું કીધું?
અને પાછા આમ તો વધારો તો વેચી રહ્યો છે ને, એટલે પાછું મોંથી કાઢ્યું છે ને.
એટલે એ બધું રવા દે, રેકોર્ડિંગ ત્યાં લોસા પડી.
એ તો મને બધી ખબર છે તમે શું કરો છો.
એ તો આ વખત કોઈ નહીં ભાગમાં આવી લે ભાઈ, કશું વાંધો નહીં.
અને થોડા પૈસા આલજો મને હો.
હા, કશું કોઈને વાત ના કરતો ને, ફોનમાં નંબરનું રેકોર્ડિંગ હોય ડિલીટ મારી દેજો ભાઈ.
ના ના, એવું તો હું શું રાખું છું.
હા, ઓહો કે લોસા ફોન મારો. એ હા રે હો, કઈ મળ્યું?
એ હા, સારું સારું.
અરે હા, આવો આવો ભાઈ આવો. હા કળવા ભાઈ, હા ખાસું તમે તો ફરી આવ્યા કહું.
કીધું તમારે ઘેર જગ્યા ઓછી પડતી હોય તો અમારે ઘેર ગોઠવો, અમારે ઘેર ઘણી જગ્યા છે
ના ભાઈ, હું હવે ડેરી જ આવું. આપણે હું ઘેર મારા ઘેર ગોઠવવું છે, ડેરીમાં તો બધું વધારો,
ના રે પેલું આપણો
રમવાનું.
આપણા ઘેર ગોઠવો, અમે વધારે બધો આવ્યો છે કે
હા,
એટલે મને ખબર નહીં પડતી.
જુગાર જુગાર રમવાની વાત કરી હતી એ રીતે હમણાં હાલ તે આપણે વાત કરતા હતી, કહું આપણા ઘેર રાખો તો ના ઘેર રાખો, જગ્યા છે કે
અરે નારામાં જુગાર છોકરાનું કામ ઘેડા થયા ને તમે જાત્રા કરીને આયા, તમારે તો બે છોકરાને સુધારવાનો કે બગાડવાનું હોય ભલા આદમી.
મારા નહીં રમવું, પણ તમે તો રમશો કે હાલ હમણાં વાત કરતા હતી રે. હું કહું છું મને 5 રૂપિયા ખાલી હાલજો વાપરવા.
કોણ કહેતું તું
હાલ તો તમે ફોનમાં વાતો કરી,
ભલા આદમી? વાત નથી, કોણ કહે છે આવું?
અમે જોકર છીએ,
મારી માની શકન હમણાં હાલ સોડિયો તોડી નાખશો હમણાં હાલ હમણાં.
જોકર છીએ અમે.
આ પત્તો નહીં, આ પત્તો નહીં.
એ તો છોકરો રમું છે યાર, આ તો છોકરાના હાથમાં આવ્યો ચોકથી વેણી લાયા છે યાર.
આ બધો હું છોકરો નાખી દીધો પોદો. તપાસ કરો, ઠેલીની તપાસ કરો.
અલ્યા નહીં, એ તો પૈસા છે યાર.
તારા પૈસા નહીં લેવા મારે સતીરાજ.
અમે તો કોઈ ગોડા છીએ? અમે શાન નહીં હોભળી રહ્યા હતા. તમને શું લાગે છે કે અમને ખબર નહીં? અહીં વાતો કરતા હતા ને તમે રમવાની, માઉન્ટ આબુ જવાની, પાર્ટીઓ કરવાની, વધારામાં ગાફલો કર્યો છે ને એ બધી અમે હોભળી રહ્યા હતા વાતો.
વધારામાં જેટલું કાઢ્યું છે તમારું
કેટલું કાઢ્યું છે?
રેકોર્ડિંગ થઈ જાય છે પાછું, રેકોર્ડિંગ.
પાછા કે બોલે નહીં, બોલે નહીં કે રેકોર્ડિંગ થાય. અમારા બધાનો મગજમાં રેકોર્ડિંગ થઈ ગયો તમારી વાતો.
હા થઈ ગયું.
રવા દો.
હવે નહીં, હવે તો હું છોડવાનો જ નહીં.
મને કાઢો,
હા
પેલા મંત્રીને ત્યાં આગળ ફોન કરો લે, પેલા
હા, નંબર છે ને,
એ રવા દો કે લે. એ ભાઈ, એ ભાઈ, રવા દો કે અરે
ફોન કર ને, ફોન કર.
હું કરું છું.
એ એ રવા દો ક્યાં, એ રવા દો ક્યાં,
થોડું થોડું
તું રવા દેજે લ્યા.
એ કળવા એ એ એ મરી ગયો લે. એ એ મરી ગયો લે. એ એ એ
ઓય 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 ઓય
એ
મંત્રી બન્યા,
ઓય,
અરે ઓય, મારી જાત્રા કઈ નાખી કળવા ભાઈ તમે તો.
મંત્રી બન્યા, મંત્રી બન્યા,
મારી જાત્રા એ બધા
ઓય, આ ખોલો લ્યા, આ ખોલો.
મંત્રી બન્યા, મંત્રી બન્યા.
માઉન્ટ આબુ જવું,
મંત્રી
માઉન્ટ આબુ કસા માઉન્ટ આબુ જઈ
માઉન્ટ આબુ જવું.
એ કળવા
પાર્ટીઓ કરવીશ.
મરી ગયો.
2 મહિના હું જાત્રા જોઈ, મો તો ગામમાં રમણ ભમણ કરી નાખ્યો આ ડેરીમાં. એક દાડો તો હું ભારી જતો, એક દાડો તો ભારી જતો, બે કેનોમાં થઈને તપેલો અને પોણી પોણી વેરી, પોણી વેરી એ વખત,
ભાઈ, બધું પટી ગયું છે
પોણી વેરી તે વખત,
ભાઈ. મારા ભાઈ, બધું સુધરી ગયો છું હું.
આ
એ વખત તો જતો કર્યો તું.
તમે 2 મહિના નતા ને મને હેરાન હેરાન કરી નાખ્યા છો મને તો.
હા
કળવા ભાઈ, કળવા ભાઈ, તમે મારી જાત્રા કરજો સર.
બરાબર, હજી મારા વધારો આવવાનું બાકી છે.
હલો
ઠોકો, ઠોકો.
એ એ કળવા ભાઈ, દયા કરો લ્યા.
હા, પેલા સાહેબને ફોન કર લે, પેલા સાહેબને ફોન કર,
નહીં નાખું.
બંધ બંધ
ફોન કર, ફોન કર, પેલા સાહેબને ફોન કર,
લે કરું.
ચલો ફોન.
ફોન કર સાહેબને પેલા.
કઈ સસ્પેન્ડ કરવો.
ના, એ રવા
લ્યો,
રવા તો ના દઉં.
તમે વાત કરો, વાત કરો,
આ મંત્રી ના જોવો, આ મંત્રી ના જોવો,
સાહેબ, હું વાત કરું.
વાત કરો.
આ મંત્રી ના જોવો.
કળવા ભાઈ,
હા
બાપા રે, એ કેવું ભાઈ તમે?
હલો
પૈસા
હલો, હા સાહેબ,
હા, બોલો બોલો. હા, કોણ બોલે?
હું
હા, બોલો, શું કામ હતું?
એક ગામનો નાગરિક છું, ડેરીના થોડા કોમમાં.
હા, તો પેલા ખાટા,
ઉપર પૂરા વાળી ડેરી
હા,
હા હા, પેલા ખાટા ભાઈનો નંબર છે ને?
વાત થયેલી છે.
તો હા, તો બોલો બોલો.
હો હો, તમે જોવો તો અમારા ગામનો જે મંત્રી રહ્યો ને ડેરીમાં, અમારા જોતો નહીં.
હા હા હા, શું થયું?
તમે જોવો તો મારી માની છોકન સાહેબ જૂઠું નહીં કહેતો, પણ ડેરીમાં એટલા ગાફલા માર્યા છે, એટલા ગાફલા માર્યા છે. હમણાં હાલ એને એટલા બધા ટેન્કરો આપણું શું કહેવાય કેનોમાં પાણી એટલું વેડી વેડી વેડીને જવા દીધું ને તે શેઠ ચોકણ પહોંચતું ને ટેન્કર તે ખાટું થઈ ગયું. અને નોમ આવ્યો અમારા ગોમનું.
હા હા
અને ગોમમાં નાગરિકોને બધાને કહે છે કે ગમે તે કહે તમારા કોઈક લાવ્યું છે કે ખાટું દૂધ, અને નોમ આલ્યું અમારું, કોઈને પગાર આલ્યો નહીં.
આ ભોગારની અરે
અને અત્યારે હાલ એનો જે પેલો ઉપાડ આપણો વધારો આવે ને વેચવાનો વધારો આવ્યો છે, તે વધારામાં શું કે છે ખબર છે? મારા ઘેર આવીને કે લઈ જાઓ. અમારે ઘેર ના જવાનું હોય કે ડેરીમાં એનો પગાર કરવાનો હોય?
હા કાકા, એમને બહુ બૂમ છે, બહુ રાડ છે તમારી ડેરીની. હમણાં તમારું એક ટેન્કર દૂધ ખરું ને એ ખાટું થઈને આવ્યું, અમારા આગળ બહુ નુકસાન થયું છે, બરોબર?
એ કાફલો સાહેબ આ અમારા મંત્રીનો છે,
હા, તો હું આવ્યો તો એક પ્રોસેસ માટે આવ્યો તો, બરોબર? એ તમારે શું કરવું છે હવે?
અમારે એ મંત્રી જોતો જ નહીં.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
એવું
અમારે નહીં જોતું,
એના ઉપર કેસ થાય, કેસ થાય,
એ પેલા
કેસ નહીં, તમે કેમ કરીએ, તમે આખું ગોમ કેસ કરો તો કેસ કરો, તમે આખું ગોમ ક્યાં એ વસ્તુ થશે આમાં, બરોબર?
કેસ થાય. હા, તો અમારા આખું ગામ નાચ છે.
હા તો બધા,
હા, તૈયાર.
અમારા આખું ગામ નાચ છે.
અમાર તૈયાર છે.
હા તો અબળો બધા સહયોગ કરી દો. આ તમે મને લેટર પેડ આપી દો, બરોબર?
હા, લેટર પેડ તમને હું મોકલી દઉં છું અને અમારા બધાની સહીઓ આ મોકલી દઉં.
હા, અને આ બાજુમાં કપડો ધોવાય છે
ઓહા ઓહા સાહેબ,
વાહ, એ અમારે પેલો
એટલે
એ હોય અમારા બાજુમાં પેલો પલળ્યો તો ગોદડો સોમાનો તે ગોદડો ગોળો ધોવું છે, ગોદડો ધોવું છે.
એટલે હવે અવાજ, હા એટલે અવાજ નતો આવતો એટલે બોલો બોલો.
કૂતરો કે નહીં સંભળાતો?
એ ધોતી પલળી ગયું તલ્યા,
હલો હલો,
ઓવા હારું.
એ ધોતી પલળી ગયું.
હા, લેટર પેડ હાલ દઉં છું.
એ આજ પાછો ફોન કરજો.
એ હારું. હા હા સાહેબ, અમારા મંત્રી નહીં જોતો
એ આ બધું કઈ નાખે આપણો. એ હારું હો.
હેલો, ભાઈ તો બે ગયા છો.
ભાઈ, પતી ગયું. એને હવે જેમ કરવો ઘરમાં
અરે પટ્ટી નહીં કરવા ભાઈ, પકડો, ટાળ કઈ નાખું, કાપી નાખું બાર બાર, ખબર પડે ભૂલ કાઢ દે.
એ રવા દે ભાઈ, મારા ભાઈ હવા તો જોડો લે.
એ તો હા ભાઈ, આપણા કાયદો હાથમાં લે, તાર મોબાઈલ લેજે.
આપણે કાયદો હાથમાં લેવો નહીં, રવા દો. ચલો, એને ખબર પડી જશે.
એ તો અમાર એ સાહેબ સવારે આવવાના છે, લેટર પેડ આપણે હાલ દેવાનું છે, બધાની સહીઓ હાલ દે.
એ તો અમારા ના
તમે આવડા ના થા ફાટતા પાછ. બસ આ આમ જ જો નોમથી નોમથી જો આ જોકા જુગાર, આ જુગાર, આ જોક્યા, આ જુગાર રમો.
એ કળા ભાઈ, કળા બે મહિને આયા તો
લેડો આપણે હેડો.
મેઠાભા,
રવા દે ભાઈ,
પૈસા તો નહીં લેવા, અમે સોર નહીં તારા જેવા.
એ મેઠાભા, વધારો હોય હાલવાનો છે ડેરીમાં?
હાલ ડેરીમાં આવું.
અમે તો વધારો નહીં, શેક આલવો પડશે એને.
હા રેડો,
પેલા હવારે ગરમ શેક આલશે તાને.
ડેરીમાં.
હા, એવો માર્યો છે ને ખરેખર આમ આટકો ખોખરો થઈ ગયો મારો. એમાં પેલો બલ્યો રહ્યો ને કપૂરિયાનો, ને તો માથામાં ને માથામાં ફેટો મેલી છે મને. અને પેલો રહ્યો ને ઉંદેડી મૂસોવાળો પણ હા ખો તમે જો મંત્રી તો આજ રહ્યા, મને ફ્રેક્ચર કરશો નકર સિવિલમાં મને દાખલ કરશો ને તો મંત્રી તો હું જ રહેવાનો. હું કેવું મિત્રો, કોઈક પ્લાન બનાવવું જુઓ. હા, હું પ્લાન બનાવે તમે કોમેન્ટમાં કહેજો પાછો મજબૂત તમારો જે વિચાર હોય કે મને. હા હા.
મારી કોઈ હતી રે નથી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.